જી નમસ્કાર, હું ટીઆર જાદવ. અમારી ચેનલ ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે વાત કરીશું આઈટીઆઈ એડમિશન રિલેટેડ. મિત્રો, તમે જાણીએ જાણો છો કે અત્યારે આઈટીઆઈમાં એડમિશન ચાલુ છે. તો આઈટીઆઈમાં એડમિશન માટે કઈ કઈ પ્રોસેસ છે, કયા મુદ્દા ધ્યાનમાં રાખવાના છે, એડમિશનથી પ્રથમ રાઉન્ડ સુધી કયા કયા સ્ટેપ છે, જો એક પણ સ્ટેપ ચૂકી જશો તો તમને ઘણી પ્રોબ્લેમ થશે. તો મિત્રો, આ સ્ટેપ ન ચૂકાય તે માટે આપણે one two by one by one સ્ટેપની ચર્ચા કરીશું. જો એક પણ ચૂકી ગયા તો તમને તમારા પસંદગી મુજબ પ્રથમ રાઉન્ડમાં તમને એડમિશન નહીં મળે. તો ચાલો મિત્રો, સ્ટેપની વાત કરીએ. તો આઈટીઆઈ એડમિશનના પ્રથમ રાઉન્ડ માટેના ધ્યાનમાં લેવાના ખાસ સિક્સ સ્ટેપ, છ સ્ટેપ છે. કયા કયા છે? તો મિત્રો, જો એક પણ સ્ટેપ ન ચૂકતા, નહીં તો પ્રથમ રાઉન્ડમાં એડમિશનથી તમે વંચિત રહી શકશો અથવા તો તમારો મનપસંદ પહેલા રાઉન્ડમાં તમે પહેલા રાઉન્ડમાં તમે બહાર નીકળી જશો. તો પ્રથમ સ્ટેપ છે રજિસ્ટ્રેશન અને ફી પેમેન્ટ. તો મિત્રો, રજિસ્ટ્રેશન તારીખ એક ચાર બે હજાર ચોવીસથી તારીખ તેર છ બે હજાર ચોવીસ સુધી ચાલુ રહેશે રજિસ્ટ્રેશન. તો મિત્રો, રજિસ્ટ્રેશન કરી અને ખાસ ઘણા મિત્રો ફોર્મ ભર્યા પછી, રજિસ્ટ્રેશન કર્યા પછી, ફોર્મ ભર્યા પછી ફી પેમેન્ટ નથી કરતા. પચાસ રૂપિયા જે ફી ભરવાની હોય છે તેના લીધે એમને એડમિશન નથી મળતું અથવા તો મોક રાઉન્ડ છે કે પ્રથમ રાઉન્ડમાં ભાગ નથી લઈ શકતા. તો મિત્રો, આ તારીખ ધ્યાન રાખો, એક ચાર બે હજાર ચોવીસથી તેર છ બે હજાર ચોવીસ સુધી. વાત કરીશું બીજું સ્ટેપ. બીજું સ્ટેપ શું છે? તો કે મોક રાઉન્ડ માટેની ચોઈસ ફિલિંગ કરવી. તો મિત્રો, આ બીજું સ્ટેપ છે મોક રાઉન્ડ માટેની ચોઈસ ફિલિંગ તારીખ સોળ છ બે હજાર ચોવીસથી વીસ છ બે હજાર ચોવીસ સુધી રહેશે. મોક રાઉન્ડ માટે સોળ છ બે હજાર ચોવીસથી તારીખ વીસ છ બે હજાર ચોવીસ સુધી તમે મોક રાઉન્ડ માટે ચોઈસ ફિલિંગ કરી શકશો. મિત્રો, આ ચોઈસ મોક રાઉન્ડમાં ભાગ લેવાથી, મતલબ કે ચોઈસ ફિલિંગ કરવાથી તમને ખ્યાલ આવી જશે કે પ્રથમ રાઉન્ડમાં મને કયા ટ્રેડમાં એડમિશન મળશે. તો ફરજિયાત મિત્રો, મોક રાઉન્ડમાં ભાગ લેવો. ત્રીજું સ્ટેપ છે મોક રાઉન્ડનું પરિણામ. તો મોક રાઉન્ડનું પરિણામ તારીખ એકવીસ છ બે હજાર ચોવીસના રોજ જાહેર થશે. એના પછીનું સ્ટેપ છે ચોથું, તો પ્રથમ રાઉન્ડ માટે ચોઈસ ફિલ કરવી, ફેરફાર કરવો જો જરૂર જણાય તો. જે તમે મોક રાઉન્ડમાં ચોઈસ ફિલિંગ કરી હોય અને જો કોઈ સ્ટેપ બદલવું ના હોય, મતલબ કે તમારે ટ્રેડ ચેન્જીસ ન કરવો હોય તો કોઈ કરવાની જરૂર નથી, એનું એ જ ચાલશે.
તો જે તારીખ છે ત્રેવીસ છ બે હજાર ચોવીસથી ત્રણ સાત બે હજાર ચોવીસ સુધી પ્રથમ રાઉન્ડ માટે ચોઈસ ફિલ કરવી અથવા તો ફેરફાર કરો, તો તમે ત્રેવીસ છ બે હજાર ચોવીસથી ત્રણ સાત બે હજાર ચોવીસ સુધી તમે આમાં ફેરફાર કરી શકશો. એના પછી પાંચમું સ્ટેપ છે પ્રથમ રાઉન્ડનું પરિણામ. તો મિત્રો, આ તારીખ યાદ રાખજો, ચાર સાત બે હજાર ચોવીસના રોજ પ્રથમ રાઉન્ડનું પરિણામ જાહેર થશે. છઠ્ઠું સ્ટેપ છે આઈટીઆઈ જઈ ફી ભરી એડમિશન કન કન્ફર્મ અથવા તો રદ કરાવવું, તારીખ પાંચ સાત બે હજાર ચોવીસથી બાર સાત બે હજાર ચોવીસ સુધી. હવે મિત્રો, આમાં પ્રથમ રાઉન્ડમાં તમને એડમિશન મળી ગયું છે, તો જે તે તમારી નજીકની અથવા તો જે તમે આઈટીઆઈમાં તમને એડમિશન મળ્યું છે તો તે આઈટીઆઈમાં જઈને ફી ફરજિયાત ભરી દેવી. જો ફી નહીં ભરો તો તમારું એડમિશન રદ થશે. અને જો રદ કરાવવું, જો તમને મનપસંદના મનપસંદગીના ટ્રેડમાં એડમિશન નથી મળ્યું તો તમે રદ પણ કરાવી શકો છો. તો જે તારીખ છે પાંચ સાત બે હજાર ચોવીસથી બાર સાત બે હજાર ચોવીસ સુધી. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સંપૂર્ણ આઈટીઆઈ એડમિશન બે હજાર ચોવીસનો સિક્સ સ્ટેપ છે તો તેના વિશે સંપૂર્ણ ચર્ચા કરી. જો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો અને મિત્રો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.